ન્યૂઝ લાઈવની શરૂઆતમાં વાત કરીએ, Amdavad ખાતે રૂપાલાના નિવેદનથી ઊભા થયેલા વિવાદનો અંત લાવવા માટે ગોતા સ્થિત રાજપૂત ભવન ખાતે ભાજપના રાજપૂત નેતાઓ અને રાજપૂત સંકલન સમિતિના આગેવાનો વચ્ચે યોજાયેલી બેઠક નિષ્ફળ ગઈ છે. બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સ કરતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે સંકલન સમિતિની કોર કમિટી બેઠક આજમાં બેઠકમાં હાજરી હતી, જેમાં મેં કોર કમિટી સમક્ષ અમારી વાત કરી. રૂપાલાએ વિવાદ ના થોડા સમયમાં જ માફી માંગી હતી. મીડિયા સમક્ષ પણ માફી માંગી. પ્રદેશ અધ્યક્ષે પણ મોટું મન રાખીને માફ કરી દેવા વિનંતી કરી હતી. મેં આ જ વાત અમારા સૌના વચ્ચે કોર કમિટી સમક્ષ રજૂ કરી. અમે બધાને સાંભળ્યા. બધા લોકોએ એક જ વાત કરી કે પાર્ટી રૂપાલાને ત્યાંથી ખસેડી લે, આ સિવાય એક પણ વાત અમને મંજૂર નથી. અમારી હાજરીમાં તેમણે સર્વાનુમતે કહ્યું કે તમે રૂપાલાને માફી આપવાની વાત લઈને આવ્યા છો તે અમને મંજૂર નથી.
સૌ સમાજના આગેવાનોને બોલાવીને અમને રૂપાલા સાહેબના ઉચ્ચારણ અંગે ચાલતા વિવાદ માટે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ સાથે બેઠક કરવા માટે જણાવ્યું હતું. આજે તરત જ અમે આ મિટિંગ બોલાવી છે. સંકલન સમિતિની કોર કમિટી આજે હાજર હતી. અમારામાં અહીં બેઠેલા બધા જ આગેવાનો પણ અહીંયા મિટિંગમાં હાજર હતા. મેં જ કોર કમિટી સમક્ષ અમારી વાત કરી છે. માનનીય રૂપાલા સાહેબ ઉચ્ચારણ પછીના અડધો પોણો કલાકમાં માફી માગી હતી વિડીયો દ્વારા, પછી જાહેરમાં ગોંડલમાં માગી હતી, પછી ફૂલછાબ પ્રેસ ઉપર જઈને માગી હતી, પછી ભાસ્કરના પ્રેસ ઉપર જઈને માગી હતી અને ગઈકાલે અમારા પ્રદેશ અધ્યક્ષે પણ રૂપાલાજી અંગે મોટું મન રાખીને માફ કરી દેવા માટે પ્રદેશ અધ્યક્ષે પણ વિનંતી કરી હતી. મેં આ જ વાત અમારા સૌના વચ્ચે એ કોર કમિટી સમક્ષ રજૂ કરી. અમે બધાને સાંભળ્યા વારાફરતી, પણ બધા જ લોકોએ એક જ વાત કરી કે અમને એક જ વાત મંજૂર છે કે પાર્ટી રૂપાલા સાહેબને ત્યાંથી ખસેડી લે, આ સિવાય અમને એક પણ વાત મંજૂર નથી.
અમે બધાએ ફરીવાર પણ પુનઃવિચાર કરવા માટે પણ વિનંતી કરી, પણ અહીંયા જ અમારી હાજરીમાં એમણે સર્વાનુમતે અમને એ જણાવ્યું કે અમને તમે જે વાત લઈને પુરુષોત્તમભાઈને માફી આપવાની વાત લઈને આવ્યા છો એ વાત અમને મંજૂર નથી.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ